તો હેલો મિત્રો, કેમ છો? અત્યારે આપણે આવી ગયા છે સેવાસી ગામમાં. તો સેવાસી ગામમાં 500 વર્ષ જૂની અદ્ભુત vav છે. તો આ વાવનો તમે બહારનો વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા એવું કહેવાય છે કે 500 વર્ષ જૂની vav છે તો બી વાવને કંઈ થયું નથી. તો મિત્રો, તમે વાવનો વ્યૂ તમે અહીંયા જોઈ શકો છો. અને વાવમાં એન્ટ્રીમાં જ ખોડિયાર માતાજીનું નાનું મંદિર છે અને બીજી બાજુ હરિસિદ્ધિમાનું નાનું મંદિર છે, તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો પ્રીવેડિંગ ફોટોશૂટ કરવા માટે બી ફોટોગ્રાફરો આવે છે. અને મિત્રો, આ vav ટોટલ 7 માળની છે અને ઈંટો અને પથ્થરથી આ vav બનાવેલી છે. અહીંયા બહાર બહારથી યાત્રીઓ અહીંયા માતાજીના દર્શન કરવા આવે છે અને વાવની વિઝિટ કરવા આવે છે. અહીંયા ફોટોગ્રાફરો પ્રીવેડિંગ શૂટ કરવા બી આવે છે અને વીડિયો શૂટ કરવા બી આવે છે અહીંયા. તો મિત્રો, વાવનો વ્યૂ તમે જોઈ શકો છો. અહીંયા સ્તંભ બી કેટલા મજબૂત છે. 500 વર્ષ જૂની vav છે તો બી સ્તંભને કંઈ નહીં થયું અને ઈંટો અને પથ્થરથી આ vav બનાવેલી છે. મિત્રો, તમે વીડિયો જોઈ શકો છો મિત્રો.